મુલાકાત કરી. લોકસભાની ચૂંટણી બાબતે બંને નેતાઓએ ચર્ચા કરી. કોંગ્રેસના નેતા સંદીપ માંગરોલની પણ સૂચક હાજરી. છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા છે ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર. તો આપણે જણાવી દઈએ કે છોટુ વસાવા કે જે બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને બીએપીના રાષ્ટ્રીય કન્વીનર, જેમણે ભરૂચ લોકસભા બેઠક પરથી તેમના નાના પુત્રને ઉમેદવાર તરીકે જાહેરાત કરી છે, ત્યારે છોટુ વસાવાએ પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલા સાથે મુલાકાત કરી. લોકસભાની ચૂંટણી બાબતે બંને નેતાઓએ ચર્ચા કરી. કોંગ્રેસના નેતા સંદીપ માંગરોલની પણ સૂચક હાજરી. છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા કે જે ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ભરત પાસેથી. ભરત, જ્યાં એક તરફ ભરૂચ લોકસભા બેઠક પરથી છોટુ વસાવાએ તેમના નાના પુત્રને ઉમેદવાર તરીકે જાહેરાત કરી છે, ત્યારે છોટુ વસાવાએ પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલા સાથે પણ મુલાકાત કરી. શું અપડેટ?
જી, ચોક્કસથી જણાવી દો, છોટુ વસાવા જે છે તે ભરૂચ જિલ્લામાં ઝઘડિયા બેઠક પરથી છ ટર્મ સુધી ધારાસભ્ય રહી ચૂક્યા છે અને સૌથી વધારે લોકપ્રિયતા આદિ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં છોટુભાઈ વસાવા અને તેમના પરિવારની રહી છે. દિલીપ વસાવા પણ ડેડિયાપાડામાંથી પહેલા ધારાસભ્ય હતા, જ્યાં અત્યારે ચૈતર વસાવા ધારાસભ્ય છે આમ આદમી પાર્ટીમાંથી. પરંતુ આ વખતે છોટુ વસાવા જે લોકસભા વિધાનસભાનું ઇલેક્શન હતું તે હારી ગયા અને ભાજપાએ એ બેઠક કબજે કરી, ત્યારે છોટુ વસાવા અત્યારે ઘરે જ હતા અને ત્યારે તેઓએ બીએપી પાર્ટી જોઈન કરી અને તેમાંથી દિલીપ વસાવાને લોકસભામાં ઉમેદવારી કરવાનું નક્કી કર્યું. એટલે કે આ વખતે ત્રણ વસાવાનો ત્રિકોણીય જંગ ભરૂચમાં સર્જાશે. ચૈતર વસાવા, મનસુખ વસાવા ભાજપામાંથી અને છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા. ત્યારે શંકરસિંહ વાઘેલા સાથેની આ મુલાકાત એકદમ જ એમ કહી શકાય કે આશ્ચર્યજનક છે. અને સાથે જ સંદીપ માંગરોલા જે કોંગ્રેસમાંથી પ્રદેશ પ્રદેશની કોઈ હોદ્દો ધરાવે છે, સંદીપ માંગરોલા, અને ભરૂચની બેઠક પરથી પણ તેઓ વિધાનસભા લડી ચુક્યા છે. એટલે ખાસ કરીને એમ જોવા જાય તો કહી શકાય કે કોંગ્રેસના જે મતો છે તે ખેંચવાનો એક પ્રયાસ છે, છોટુ વસાવા આદિવાસી મતો ખેંચવાનો પ્રયાસ કરે છે અને બીજી બાજુ ચૈતર વસાવા પણ એ જ દિશામાં આગળ ધપી રહ્યા છે. એટલે ચોક્કસ એમ કહી શકાય કે મનસુખ વસાવાના સીધો સીધો ફાયદો છે. સાથે જ સંદીપ માંગરોલા પણ હવે એમ કહી શકાય છે કે અપક્ષનું ફોર્મ ભરી શકે છે, અપક્ષ ઉમેદવારીનું, અને બીજા એક અન્ય વાગરામાં વિધાનસભા હારી ચૂકેલા સુલેમાન પટેલ છે તે પણ ફોર્મ ભરે તો પાંચ ઉમેદવારો ભરૂચમાંથી થઈ જાય અને ચોક્કસ મુસ્લિમ મતોનું પણ ધ્રુવીકરણ થાય, આદિવાસી મતોનું ધ્રુવીકરણ થાય, દરબાર લોબી અને કોંગ્રેસના મતોનું પણ ધ્રુવીકરણ થાય, તો મનસુખ વસાવાની જીત એમ કહી શકાય નક્કી છે. જી.
બિલકુલ, માહિતી બદલ આભાર. રાજકોટથી પરેશ ધાનાણી ચૂંટણી લડી શકે છે.